શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય, શ્રી ગિરિધરન કી જય. આપણે ગયા અધ્યયનમાં સિદ્ધાંત મુક્તાવલીના પ્રથમ શ્લોક પૂરો કર્યો કે સિદ્ધાંત મુક્તાવલીના પ્રથમ શ્લોકમાં હું જોયું કે સ્વ સિદ્ધાંત વિનિ એ જે વિનિશ્ચયમ અને કૃષ્ણ સેવા સદાકાર્ય વિશે આપણે વિસ્તારથી જોયું અને માનસી પરમતા કેવી રીતે પ્રાપ્ત થાય તેના વિશે જોયું. હવે આજે સિદ્ધાંત મુક્તાવલીનો બીજો શ્લોક આપણે જોશું. ચેતસ્ત્વત્ પ્રણમ સેવા તત્સિદ્ધે તનુભિત્તજા તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. અર્થાત શ્રીકૃષ્ણમાં ચિત્તનું પરોવવું તે સેવા છે. તેની સિદ્ધિ માટે શરીર અને ધનનો એકસાથે ઉપયોગ કરીને સેવા કરવી, એટલે કે પોતાના શરીર અને પોતાના ધન, પોતાનું તન અને પોતાના ધનનો ઉપયોગ કરવા. તેનાથી સંસારના દુઃખોની શાંતિ થાય છે અને બ્રહ્મનું પણ જ્ઞાન થશે. તેમાં આજે આપણે પહેલાં એટલે આ શ્લોકમાં શ્રી મહાપ્રભુજીએ સેવાના કાર્યલક્ષણ બતાવ્યું છે. તો હવે આપણે પહેલાં એમાં સેવાનું પ્રથમ કાર્યલક્ષણ વિશે જોશું કે શ્રી મહાપ્રભુજીએ સેવાનું પ્રથમ કાર્યલક્ષણ બતાવે છે કે સેવા કેવી રીતે કરવી. ચેતસ્ત્વર્પણમ સેવા, બરાબર ને, કે ચિત્તનું પ્રણામ થઈ જવું સેવામાં, તેને સેવા કહેવામાં આવે છે. જેમ જળમાં ખાણ ઓતપ્રોત થઈ જાય તેમ આપણું ચિત્ત સેવામાં સેવા કરતાં કરતાં શ્રી ઠાકોરજીમાં ઓતપ્રોત થઈ જાય, આજુબાજુના વાતાવરણથી શુદ્ધ બની જાય, એટલે આપણને ખબર ના પડે શું થાય છે. સેવામાં પૂરી એકાગ્રતા થાય ત્યારે તેને ચિત્તની પ્રવણ છે પ્રવણતા કહેવાય. આવી ચિત્તની પ્રવણતા થાય ત્યારે સેવા કહેવાય. ચિત્તની પ્રવણતાની વિનાની સેવા કેવળ ક્રિયાત્મક સેવા છે. જેમ કે રાજા આશાકરણજીને થઈ હતી કે રાજા આશાકરણ શૃંગાર કરતા હતા તો ચોર એમના મહેલમાં ઘૂસી ગયો હતો અને પાછળથી તીર માર્યું, પણ તે તીરની એમને અસર ન થઈ, બરાબર છે, અને પ્રભુના શૃંગાર કરતા રહ્યા અને લોહી નીકળવા માંડ્યું. પછી ખબર પડી કે આ રીતનું થયું. તો એવી ચિત્તની પ્રવણતા થવી જોઈએ, પણ આજના જમાનામાં એ ચિત્તની પ્રવણતા થવી અઘરી છે. તો એ ચિત્તની પ્રવણતા શું છે તેને આપણે જોઈ લઈએ કે જ્યારે આપણે પ્રભુ માટે કોઈ સામગ્રી બનાવીએ ત્યારે એ સામગ્રીમાં આપણું ચિત્ત એવી રીતે પ્રવણ હોય કે એ સામગ્રીમાં ધારો કે ઘી, મીઠું, મરચું, મસાલા બરાબર યોગ્ય રીતે પડે અને એ સામગ્રી બરાબર પ્રભુલાયક સિદ્ધ થાય તો એ ચિત્તનું પ્રણવતા છે. ત્યારબાદ આપણે શૃંગાર કરતા હોઈએ ત્યારે એ શૃંગાર મસ્તકના હોય તે મસ્તક પર વ્યવસ્થિત રીતે થાય, બરાબર છે, કંઠના હોય તો કંઠના વ્યવસ્થિત રીતે થાય, અને જેટલા મતલબ જે શૃંગાર જ્યાં આપણે ધરાવવાનો હોય તે વ્યવસ્થિત રીતે થાય અને પ્રભુના શૃંગાર પણ પ્રભુ પણ શોભિત આનંદિત રીતે દેખાય અને શોભિત થાય તો એ મતલબમાં ત્યાં પણ એ ચિત્તનું પ્રવણતા છે કે એવું એવું ના થાય કે મસ્તકના શૃંગાર મતલબમાં કંઠમાં લગાવીને, કંઠના શૃંગાર કંઈ પગમાં લગાવીને, હાથના શૃંગાર પગમાં અને પગમાં શૃંગાર હાથમાં, એવું નહીં થાય. પરંતુ જે શૃંગાર આપણે જ્યાં ધરાવવાના છે તે યોગ્ય રીતે આપણે ધરીએ અને પ્રભુને ભાવ કરીએ, બરાબર છે, તો એ ચિત્તનું પ્રણામ છે. હવે જોઈએ કે યોગ દ્વારા ચિત્તની પ્રવણતા બતાવવામાં આવી છે. તે કષ્ટદાયક કષ્ટ સાધ્ય છે. તેમાં દેહદમન છે. એટલા કષ્ટ પછી એ તે પ્રવણતાથી મળતું ફળ તો સામાન્ય કે અલ્પ છે. તેમાં ચિત્તવૃત્તિનું દમન છે. જ્યારે સેવામાં ચિત્તવૃત્તિનું કે દેહનું દમન નથી. સેવા કષ્ટ સાધ્ય નથી, સ્નેહ સાધ્ય છે, બરાબર છે. તેમાં ચિત્ત સ્વતઃ પ્રભુ સાથે તલ્લીન થાય છે. ચિત્તની આ પ્રવણતા ફળરૂપ છે, સુખદ છે. કે જ્યારે આપણે કોઈ સામગ્રી બી બનાવીએ અથવા તો કોઈ શૃંગાર બી કરીએ તો મતલબમાં આપણને આનંદ આવવો જોઈએ. એ આનંદ જો આપણે આવીએ છીએ કે મારા પ્રભુને આજે કેવા શૃંગાર કર્યા પછી બી આપણને એવું ઈચ્છા થાય કે કેટલા કેવા મસ્ત સુંદર સુંદર શૃંગારમાં આજે પ્રભુ શોભી રહ્યા છે, આનંદિત દેખાઈ રહ્યા છે, સામગ્રી બને અને પછી પ્રભુ આરોગે અને પછી આપણે એનો પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ અને એનો સ્વાદ એનો સ્વાદ પણ એકદમ સરસ આવે તો એમ માનવાનું કે આપણા પ્રભુએ કેટલી સુંદર મતલબમાં આરોગ્યું છે તે આજે અમને આ રીતનો સ્વાદ આવી રહ્યો છે. આ બધું આનંદ છે. મતલબમાં જ્યારે એ ચિત્તનું આપણે જ્યારે આપણે જે જ્યારે આપણે કરીએ ત્યારે આપણને આનંદ આવે તો એની તો એ ચિત્તનું પ્રણવતા કહેવાય, એમ કહેવાનો મતલબ છે. આમ સેવાનો હેતુ ચિત્તની પ્રભુ પ્રવણતાનો છે. કેવળ ક્રિયાથી ચિત્તની એકાગ્રતા થતી નથી, તે ક્રિયા કંટાળાજનક બને છે. ચિત્તને રાગ ભોગથી પ્રસન્ન થાય છે. લૌકિક રાગ ભોગને બદલે પ્રભુ સંબંધી રાગ ભોગ શૃંગારના વિનિયોગપૂર્વક સેવા કરવામાં આવે તો સહજ રીતે ચિત્ત પ્રભુમાં ઓતપ્રોત થાય છે. અને તેથી જ શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી આજ્ઞા કરી કે ભાવો ભાવનાયા સિદ્ધ. ભાવ પ્રેમ ભાવનાથી વધે છે. સેવામાંની પ્રત્યેક ક્રિયાને લીલા ભાવના અને ભાવના ભાવ ભાવનાપૂર્વકથી સેવામાં પ્રત્યેક ક્રિયાને લીલા ભાવના અને ભાવ ભાવનાપૂર્વક કરવાથી સેવામાં સહજ રીતે ચિત્તનો નિરોધ થાય છે. લીલા ભાવના અને ભાવ ભાવનાના ભાવન માટે સેવામાં કીર્તનનો વિનિયોગ થાય છે. સંગીત કીર્તન ચિત્તને એકાગ્ર બનાવે છે. એ જ રીતે પ્રિયતમ પ્રભુને સ્નાન શૃંગાર કરાવતા પણ ચિત્તનું પવન થાય છે. સેવામાં વિવિધ કલાઓનો પણ વિનિયોગ છે, જેમાં પાક કલા મુખ્ય છે. આ સર્વ કલાઓના વિનિયોગથી આપણું ચિત્ત પ્રભુમય અને તેમની સેવામય બને છે. જેમ કે આપણે સેવામાં હોઈએ છીએ, બરાબર છે, પણ આપણને બધી મતલબમાં બધું વસ્તુનું ખબર છે કે ગાડીનો ભાવ શું છે, જારીજીનો ભાવ શું છે, ટ્રસ્ટીનો ભાવ શું છે, કટોરીનો ભાવ શું છે, બંટાનો ભાવ શું છે, કે મંદિરના કિવાડનો ભાવ પણ શું છે એ આપણે જાણીએ. પણ આપણે જ્યારે સેવામાં હોઈએ ત્યારે આપણે એ જે ભાવથી કરીએ, મતલબમાં ધારો કે મંદિરના કિવાડ ખોલે અને એ ભાવ આપણે ત્યારે આપણને સ્ફુરિત થાય તો એમ માનવાનું કે આપણામાં આપણા હૃદયમાં એ ભાવ સ્ફુરિત થયો છે અને મતલબમાં એ ભાવ ભાવના લીલા ભાવના પણ આપણામાં સ્ફુરિત થઈ છે.
બરાબર ને? તો આ બધા જે ભાવ આપણને સેવામાં અનુભવ થાય, અહેસાસ થાય અને એ ભાવ પ્રમાણે આપણે જ્યારે સેવા કરીએ તો એ ભાવ આપણા હૃદયમાં સ્ફુ વૃદ્ધિ પામે અને પ્રભુ પ્રત્યે આપણો પ્રેમ ઉત્તર અને ઉત્તર વધતો જાય. બરાબર છે? તો આપણે બધું જાણીએ પણ એ એનો આપણે બધું જાણવા છતાં બી આપણે એ સેવામાં એનો અહેસાસ ન થાય, અનુભવ ન થાય, તો એ ભાવ જાણેલો પણ આપણે કંઈ કામનો નહીં. બરાબર છે ને? આથી શ્રી મહાપ્રભુજીએ સેવાનું પહેલું લક્ષણ બતાવ્યું, ચિત્તની પ્રવણતા. બરાબર ને? કર્મ અને ભક્તિ વચ્ચે એક પાયાનો તફાવત છે. કર્મ ફરજના ભાગરૂપે થાય છે, તેથી નિયત રીતે પ્રમાણે કર્મ થયા કરે છે. આપણા નિત્ય કર્મ, દંતધાવન, સ્નાન વગેરે આપણે યંત્રવત કરીએ છીએ, તેમાંથી પ્રસન્નતાનો ભાવ ઉપજતો નથી. નિત્ય એકવિધ રીતે થતા આ કર્મ માણસને કર્મજળ બનાવે છે. ભક્તિમાં ભગવત ભાવ મુખ્ય છે. ભાવ પ્રેમની સંવેદના સંવેદનશીલતા જ્યારે ધબકતી હોય ત્યારે પ્રિયતમ પ્રભુના સુખના વિચારથી ચિત્ત ભરી ભર્યું રહે છે. કહો કેસે સુખ ઉપજાય રે. તેના પરિણામે સેવાનું દરેક કર્મ કર્મ ન રહેતા તત્સુખના ભાવથી અલ્પા એ છે અલ્પાવિત સેવા બની જાય છે. પરંતુ એ જ સેવા જ્યારે મન વિના ફરજના ભાગરૂપે કરવામાં આવે ત્યારે તે સુખદ ન બનતા બોજરૂપ ટેન્શનવાળી બની જાય છે. શ્રી મહાપ્રભુજીને આવી ભાવ વિરહોણી સેવા હરખી જ અજે અભિપ્રેત નથી, એટલે કે મહાપ્રભુજીને આવી સેવા પ્રસન્ન નથી. એમણે સેવા માટે આ પેરામીટર આપ્યું. સેવાની પ્રત્યેક ક્ષણ, પ્રત્યેક ક્રિયા ચિત્તના પ્રભુપણા માટે પ્રણવ સહિતની છે. જો હા, તો તે સેવા છે. એટલે કે આપણે આપણા બધા જ પ્રત્યેક ક્ષણ, પ્રત્યેક ક્રિયા, એટલે કે બધું કાર્ય આપણે આગળ જોઈ ગયા છે સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં કે આપણું બધું જ કાર્ય કે બધી જ ક્રિયા પ્રભુ માટે હોય તો તે સેવા છે, અન્યથા તે સેવા નથી. માટે સેવામાં સાધન સાધનો મહત્ત્વના નથી, ભક્તનો ભાવ મહત્ત્વનો છે. ભલે મુઠ્ઠી ચણા ધરાય પણ ચિત્તની પ્રવણતાથી ભાવપૂર્વક ધરાય તો પ્રભુ તેને છપ્પન ભોગ માનીને અંગીકાર કરે છે. સવદન કમલે ચારુ હાસ્ય કરોતી, પ્રસન્નતાથી સાક્ષાત આરોગ્ય છે પ્રભુ. સેવામાં નિસાધનતાનો ભાવ પણ જરૂરી છે. નિસાધનતા અને અસાધનતા બંને અલગ અલગ છે. પહેલાં આપણે અસાધનતા વિશે જોઈ લઈએ કે અસાધનતા એટલે સેવામાં જરૂરી સાધનો સહિત સાધન સાહિત્યનો અભાવ, એટલે કે પૂરતી હોવું નહીં. મતલબમાં યાવત પ્રાપ્ય સાધન સાહિત્ય હોવા છતાં તેનો ઉપયોગ ન કરવો, એમાં ડીલ ચોરી કરવી એ અસાધનતા. એટલે કે આપણી પાસે જરૂરી પૈસો છે એ છે, છતાં પણ આપણે એને ચિંગુસાઈ કરીએ અને પ્રભુ માટે વાપરીએ નહીં તો એ અસાધારણતા છે. જેમ કે સખડી ભોગ ન ધરતા માત્ર મિશ્રી ધરવી, બરાબર ને? આપણી આપણી મતલબમાં આપણી શક્યતા છે કે આપણે પ્રભુ માટે આટલું બધું કરી શકીએ, બરાબર છે? અને પછી બી આપણે મિશ્રી કે દૂધ ઘર ને એવું બધું ખાલી ધરી દઈએ અને આપણે પછી રસોડામાં ખાલી મસ્ત મજાને શાક, દાળ ભાત, શાક, રોટલી અને મિષ્ટાન ને ફરસાણ ને એવું બધું ખાય અને પ્રભુને ખાલી આપણે મિશ્રી અને દૂધ ઘર ને અનસકડી ખાલી ધરાવીએ તો એ ચોરી છે. ત્યાં તો પછી એવું થઈ જાય છે કે પ્રભુ પ્રભુ તમારા સેવક છે અને આપણે પ્રભુના સ્વામી છે, એવો ભાવ ત્યાં પ્રસ્થિત થશે. તો એવું ના કરવું છે. સોના, હીરા, મોતીના શૃંગાર ધરવા જેટલું દ્રવ્ય હોવા છતાં માત્ર કાચક્રિયાના શૃંગાર અને ગુંજામાળા ધરવી એ અસાધારણતા છે. તો આ બધી અસાધના છે, એ ભાવ નહીં પણ ભાવની દુષ્ટતા છે. માટે શ્રી હરિરાજે આજ્ઞા કરી છે કે ન ચાતુર્ય પ્રયોજમ, સેવામાં આવી લુચ્ચાઈ કે આવી ચાતુર્ય ભાવ ભાવના કરવી ન જોઈએ. પ્રભુ તો આપણા અંતઃકરણના આપણા અંત પ્રભુ તો આપણું અંતઃકરણ પણ જાણે છે કે કે કેવી રીતે આ સેવા કરી રહ્યો છે અને એની અંદર કેવો ભાવ છે, બરાબર છે. નિસદનતા એટલે આપણી શક્તિ મુજબ શ્રી ઠાકોરજીને વધુમાં વધુ લાડ લડાવતા મનમાં સતત એ ટાપ રહે કે મારાથી કંઈ બનતું નથી. ખોટો ખોટો ટાપ નહીં કરવાનો, આપણેથી થતું હોય એટલું કરવાનું. પછી આપણે ખોટો ખોટો ટાપ કર્યા કરીએ કે મા આનું મારાથી કંઈ થતું નથી, કંઈ થતું નથી, થતું બધું હોય પણ થતું નથી, એવું નહીં કરવાનું. નિસદનતાનો આ ભાવ દીનતા લાવે, તેથી ચિત્તમાં રાજસ ભાવ એટલે કે અભિમાન જાગતો નથી. ચિત્તની પ્રવણતામાં આ નિસદન ભાવ ઘણી મદદ કરે છે. હવે આપણે સેવાનું બીજું લક્ષણ છે તત્સિદ્ધ તનુવિદ્યતા, એ આપણે આગળના અધ્યયનમાં જોશું. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, આગળ અને આગળ વૈષ્ણવોને ફોરવર્ડ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.